જ્યારે લક્ષ્મીબાગ સોસાયટીમાં અમારા લક્ષ્મીબાગ પરિવાર દ્વારા સોળ એક વર્ષથી અમે બાપાનું આગમન કરીએ છીએ અમે જેટલો ઉત્સાહથી એમનું આગમન કરીએ છીએ એટલો ઉત્સાહથી એમને વિદાય પણ આપીએ છીએ વિદાય આપીએ ત્યારે ઉત્સાહ એટલે કે બાપા ફૂડ જ્યાં વર્ષે અમારા ત્યાં પાછું આગમન કરે ને એ વરસ જલ્દી ને જલ્દી આવી જાય એવા ઉત્સાહથી અમે એમની વિદાય આપીએ છીએ ત્યારે લક્ષ્મીબાગ પરિવાર દ્વારા શુભકામનાઓ પાઠવું છું અને જેવા દરેક કાર્યમાં સૌથી પહેલા બાપાની આગ બાપાની પૂજા થાય છે એવી જ રીતે દરેક ભક્તોને એમના જીવનમાં જે પણ શરૂઆત થાય એ સફળ થાય એવી આશા સાથે ગણપતિ બાપા મોર્યા સુરચા વર્ષી નવકર્યા બાપાનું જ્યારે આજે વિદાય લઈ રહ્યા છે ત્યારે હું એક જ સંદેશો આપવા માંગુ છું ગણેશ ભક્તોને કે બધાના જીવનમાં સુખ સમૃદ્ધિ તો મળે પણ બાપા એવી શીખ આપીને જાય છે આપણને કે જીવનમાં આપણા જીવનમાં જે આવે છે એનું જવાનું નિશ્ચિત છે જે બાપા આવ્યા એવી રીતે જ બાપાનું વિદાય પણ છે એવી રીતે બાપાએ એવી શીખ આપી છે કે જીવનમાં આપણા જીવનમાં છે અને એમ વિદાય આપી રહ્યા છે ને આપણને શીખ આપીને જઈ રહ્યા છે કે જે પણ કંઈ છે એ અહીંયા જ રહેવાનું છે એટલે કર્મોના આધારે જ બધું છે કર્મો કરતા રહો અને